શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી Krishna, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મોક્ષદા એકાદશીની વ્રત કથા અને મહિમા સાંભળીશું. માગસર સુદ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. આ એકાદશીનો મહિમા ભગવાન શ્રી Krishna એ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો હતો. વળી આજના દિવસે શ્રી Krishna એ અર્જુનને ગીતાનો ઉપદેશ પણ આપ્યો હતો. માટે આજના દિવસે Geeta Jayanti પણ ઉજવવામાં આવે છે. આ એકાદશીએ ગીતાજીના અધ્યયનો પાઠ વાંચવાથી કે સાંભળવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. વળી આ દિવસે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી, વાંચવાથી કે સાંભળવાથી પણ ભગવાન વિષ્ણુની કૃપા બની રહે છે અને વૈકુંઠ વાસ મળે છે. આ એકાદશી કરવાથી જાણીએ અજાણીએ થયેલા બધા પાપોનો નાશ થાય છે. આ દિવસે વ્રત કરીને તેનું પુણ્ય પિતૃઓને અર્પણ કરવાથી તેમને નરકમાંથી મુક્તિ મળે છે. મોક્ષદા એકાદશીના દિવસે ગીતાજીના પાઠનું શ્રવણ કરવાથી જ્ઞાન અને માર્ગદર્શન મળે છે. મોક્ષદા એકાદશીના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન રહે છે. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિથી પરવારીને ભગવાન શ્રી Krishna ની ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે સોળ શણગારથી ભગવાનની પૂજા કરી વ્રતનો સંકલ્પ લેવો. સૂર્યોદય થાય ત્યારે સૂર્યદેવને જળ ચઢાવી, ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો, વાંચવો. શક્ય હોય તો શિવ મંદિરમાં જઈને પીપળાને જળ ચઢાવી પાંચ કે સાત પ્રદક્ષિણા કરી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો, વાંચવો કે સાંભળવો અને આખા દિવસ દરમિયાન ગીતાજીના અધ્યાયનો પાઠ વાંચવો કે સાંભળવો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભગવાનની કૃપા બની રહે છે. હવે સાંભળીશું કથા. પહેલાના સમયમાં ગોકુળ નામના શહેરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવ્રત પાલન કરતો હતો. બ્રાહ્મણો ચારેય વેદના જાણકાર હતા. એક વખત રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં પડ્યા છે. તેથી રાજાને બહુ આશ્ચર્ય થયું. તેથી બીજા દિવસે તેને સભા ભરી અને બ્રાહ્મણોને સ્વપ્ન વિશે કહ્યું, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું. તેમાં મારા પિતા મને નરકમાં પડેલા દેખાયા. તે મને કહેતા હતા કે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. હવે આપ જ મને આનો કોઈ યોગ્ય ઉપાય બતાવો. બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, અહીં નજીક જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્નની વાત કરો. તે અવશ્ય તમને ઉપાય બતાવશે. આ પછી રાજા પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમે ગયા. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિમુનિઓ રહેતા હતા.
રાજા ત્યાં પહોંચ્યા અને પર્વત મુનિને જોયા. તેમના તેજની આભા જોઈ તે તેમના પગમાં પડી ગયા અને સઘળી વાત જણાવી. રાજાની વાત સાંભળી પર્વત મુનિએ ખૂબ જ વિચાર કરીને રાજાને માગશર સુદ એકાદશી, કે જેને મોક્ષદા એકાદશી કહેવાય છે, તે કરવાનું કહ્યું. રાજાને તેની વિધિ પણ કહી. મુનિની વાતથી ખૂબ જ શાંતિ અનુભવતા રાજા પ્રધાનો તથા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછા ફર્યા. જ્યારે ઉત્તમ માગસર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખનારે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને પણ અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખનાસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવી અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચન કહ્યા, હે પુત્ર, તારું કલ્યાણ થાઓ. આમ કહીને તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ પ્રમાણે કલ્યાણમય મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે એના પાપ નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત થાય છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્ય માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓને પૂર્ણ કરનારી છે. આ મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી સૌનું કલ્યાણ થાય છે. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી Krishna.